શ્રી શિવ મહાપુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. શ્રી શિવ મહાપુરાણના અત્યાર સુધીમાં આપણે 73 ભાગ સાંભળ્યા. આજે આપણે 74મો ભાગ સાંભળીશું. હરિ બ્રહ્માજી કહે છે, હે નારદ, એ સમયે દેવતાઓની સાથે શિવગણોનું ઘોર યુદ્ધ શરૂ થઈ ગયું. એમાં બધા દેવતા પરાજિત થઈને ભાગવા લાગ્યા. તે એકબીજાનો સાથ છોડીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. એ સમયે કેવળ મહાબલી ઇન્દ્ર વગેરે લોકપાલો જ આ યુદ્ધમાં ધૈર્ય ધારણ કરીને ઉત્સાહપૂર્વક ઊભા રહ્યા. ત્યાર પછી ઇન્દ્ર વગેરે બધા દેવતા સાથે મળીને એ સમરાંગણમાં બૃહસ્પતિને વિનીત ભાવથી નમસ્કાર કરીને પૂછવા લાગ્યા, હે ગુરુદેવ બૃહસ્પતે, હે તાત, હે મહાપ્રાજ્ઞ, હે દયાનિધે, શીઘ્ર જ બતાવો, અમે જાણવા ઈચ્છીએ છીએ કે અમારો વિજય કેવી રીતે થશે? એમની આ વાત સાંભળીને બૃહસ્પતિએ પ્રયત્નપૂર્વક ભગવાન શંભુનું સ્મરણ કર્યું અને જ્ઞાન દુર્બલ મહેન્દ્રને કહ્યું, હે ઇન્દ્ર, ભગવાન વિષ્ણુએ પહેલાં જે કાંઈ કહ્યું હતું એ જ બધું આ સમયે થઈ ગયું છે. હું એને જ સ્પષ્ટ કરી રહ્યો છું, સાવધાન થઈને સાંભળો. સમસ્ત કર્મોનું ફળ આપનારા જો કોઈ ઈશ્વર છે, તે કર્તાનો જ આશ્રય લે છે. કર્મ કરનારાને જ એ કર્મનું ફળ આપે છે. જે કર્મ કરતો જ નથી એને ફળ આપવામાં તો એ પણ સમર્થ નથી. તેથી જે ઈશ્વરને જાણીને એમનો આશ્રય લઈને સત્કર્મ કરે છે એને જ એ કર્મનું ફળ મળે છે, ઈશ્વર દ્રોહીને નહીં. ન મંત્ર, ન ઔષધિઓ, ન સમસ્ત આભિચારિક કર્મ, ન લૌકિક પુરુષ, ન કર્મ, ન વેદ, ન પૂર્વ અને ન ઉત્તર.
ન વિવિધ પ્રકારના વેદોથી યુક્ત અન્ય શાસ્ત્ર ઈશ્વરને જાણવામાં સમર્થ હોય છે એવું પ્રાચીન વિદ્વાનોનું કથન છે. અનન્ય શરણ ભક્તોને છોડીને બીજા લોકો સંપૂર્ણ વેદોનો 10,000 વાર સ્વાધ્યાય કરીને પણ મહેશ્વરને સારી પેઠે નથી જાણી શકતા. આ મહાશ્રુતિનું કથન છે. અવશ્ય ભગવાન શિવના અનુગ્રહથી સર્વથા શાંત, નિર્વિકાર અને ઉત્તમ દ્રષ્ટિથી સદાશિવના તત્વનો સાક્ષાત્કાર એટલે જ્ઞાન થઈ શકે છે. હે સુરેશ્વર, શું કર્તવ્ય છે અને શું અકર્તવ્ય છે એનું વિવેચન કરવું અભીષ્ટ હોવાથી હું જો એમાં સિદ્ધિનો ઉત્તમ અંશ છે એનું જ પ્રતિપાદન કરીશ. તમે તમારા પોતાના હિત માટે એને ધ્યાન દઈને સાંભળો. હે ઇન્દ્ર, તમે લોકપાલોની સાથે આજે નાદાન બનીને દક્ષ યજ્ઞમાં આવી ગયા. જરા બતાવો તો ખરા, અહીં શું પરાક્રમ કરવાના હતા? ભગવાન રુદ્ર જેના સહાયક છે એવા આ પરમ ક્રોધી રુદ્રગણ આ યજ્ઞમાં વિઘ્ન નાખવા માટે આવ્યા છે અને એ પોતાનું કામ પૂરું જ કરશે એમાં સંશય નથી. હું સત્ય કહું છું કે આ યજ્ઞના વિઘ્નનું નિવારણ કરવા માટે વસ્તુતઃ તમારામાં કોઈની પાસે સર્વથા કોઈ ઉપાય જ નથી. બૃહસ્પતિની આ વાત સાંભળીને તે ઇન્દ્ર સહિત સમસ્ત લોકપાલ બહુ ચિંતામાં પડી ગયા. ત્યારે મહાવીર રુદ્રગણોથી ઘેરાયેલા વીરભદ્રએ મનમાં ને મનમાં ભગવાન શંકરનું સ્મરણ કરીને ઇન્દ્ર વગેરે લોકપાલોને ધમકાવ્યા અને એ પછી રુદ્રગણોના નાયક વીરભદ્રએ રોષે ભરાઈને તરત જ સંપૂર્ણ દેવતાઓને તીખા તમતમતા બાણોથી ઘાયલ કરી દીધા. એ બાણોનો માર ખાઈને ઇન્દ્ર વગેરે સમસ્ત સુરેશ્વર ભાગતા ભાગતા દસે દિશાઓમાં પલાયન કરી ગયા.
જ્યારે લોકપાલો જતા રહ્યા અને દેવતાઓ ભાગી ગયા ત્યારે વીરભદ્ર પોતાના ગણો સાથે યજ્ઞશાળાની સમીપ ગયા. એ વખતે ત્યાં વિદ્યમાન સમસ્ત ઋષિઓ અત્યંત ભયભીત થઈને પરમેશ્વર શ્રીહરિને રક્ષાની પ્રાર્થના કરવા માટે અચાનક નતમસ્તક થઈને શીઘ્ર જ કહે છે, હે દેવદેવ, હે રમાનાથ, હે સર્વેશ્વર, હે મહાપ્રભો, આપ દક્ષના યજ્ઞની રક્ષા કરો. તમે જ યજ્ઞ છો એમાં સંશય નથી. યજ્ઞ આપનું કર્મ, રૂપ અને અંગ છે. તમે યજ્ઞના રક્ષક છો, તેથી દક્ષ યજ્ઞની રક્ષા કરો. તમારા સિવાય બીજું કોઈ એનો રક્ષક નથી. બ્રહ્માજી કહે છે, હે નારદ, ઋષિઓનું આ વચન સાંભળીને મારા સહિત ભગવાન વિષ્ણુ વીરભદ્ર સાથે યુદ્ધ કરવાની ઈચ્છા રાખીને ચાલ્યા. શ્રી હરિને યુદ્ધ માટે તૈયાર જોઈને શત્રુમર્દન વીરભદ્ર, જે વીર પ્રથમ ગણોથી ઘેરાયેલા હતા, તેમણે કડક શબ્દોમાં ભગવાન વિષ્ણુને ધમકાવવા લાગ્યા. બ્રહ્માજી કહે છે, હે નારદ, વીરભદ્રની આ વાત સાંભળીને બુદ્ધિમાન દેવેશ્વર વિષ્ણુ ત્યાં પ્રસન્નતાપૂર્વક હસતા હસતા કહે છે, આજે તમારી સામે હું જે કાંઈ કહું છું એ સાંભળો. હું ભગવાન શંકરનો સેવક છું. તમે મને રુદ્રદેવથી વિમુખ ન કહો. દક્ષ અજ્ઞાની છે, કર્મકાંડમાં જ એની નિષ્ઠા છે. એણે મૂઢતાવશ પહેલાં મને વારંવાર પોતાના યજ્ઞમાં ચાલવાના માટે પ્રાર્થના કરી હતી. હું ભક્તોને આધીન છું એટલે ચાલ્યો આવ્યો. ભગવાન મહેશ્વર પણ ભક્તોને આધીન જ રહે છે. હે તાત, દક્ષ મારો ભક્ત છે એટલે જ મારે અહીં આવવું પડ્યું. હે રુદ્રના ક્રોધથી ઉત્પન્ન થયેલા વીર, તમે રુદ્ર તેજ સ્વરૂપ છો, ઉત્તમ પ્રતાપના આશ્રય છો. મારી પ્રતિજ્ઞા સાંભળો. હું તમને આગળ વધતા રોકું છું અને તમે મને રોકો. પરિણામ એ જ હશે, જે થનાર છે તે થઈને જ રહેશે. હું પરાક્રમ કરીશ.
તો અહીંયા શ્રી શિવ મહાપુરાણનો 74મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 75મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક શ્રી શિવ મહાપુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.